માતાજી માં Khunkhar Meldi Bareja ધામવાળી સોલંકી પેઢીની બહુચરના ખાતાની જય હો માતાજી.
હમ જય મા.
હું તો બારેજાવાળા જે ભુવાજી ખરા ને, આમ તો ખરેખર એમને ભુવાજી ના કહેવાય, સંત કહેવાય.
હમ
આજે ધર્મનો ઉપદેશ કરી રહ્યા છે, બરોબર.
ઉપદેશ કરી રહી, સાચી વાત,
ઘણા લોકો એવું કહેવું માંગુ છે, ઘણા લોકો એમ કીધું કે તો ડુંગ ધતિંગ ને કુવા પરાડી બધું ધતિંગ ચાલે છે, બરોબર.
બરાબર.
પણ આજે મારું એ કહેવું છે કે ભક્તિ કરે પાતાળ મેં તેજ પડે આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી કેરે સુવાસ.
વાહ,
આજે એને કઈ ભક્તિ કરી છે, જ્યારે તમે ગુપ્ત ભક્તિ કરો ને, અને જ્યારે તે ભક્તિ જ્યારે પ્રગટ થાય ને, એટલે પછી આ દુનિયાની અંદર ઓટોમેટિક એનો પ્રકાશ પડવા માંડે છે.
સો ટકા.
અને દાબી દુબી રહેતી નથી, કારણ કે એને ભક્તિ ને કુરબાની આપી છે.
નથી,
અને ઘણા લોકો એવું પણ કીધું કે પાપી હતો ને એને આવા આવા બધા કૃત્ય કર્મો કરે છે, ખોટા કર્મો.
સો
અરે જેસલ જાડેજા કચ્છનો કાળો નાગ જેના માતા સતી તોરલ મળ્યા ને, એને જેને પલમાં બનાવી દીધો હતો પીર. એટલે પાપીમાંની પણ એક જો સાચી ભક્તિ કરે છે ને, કોઈ દેવી નહીં કરે કે હું તો કોઈ ભગવાન નહીં કરે, કોઈ એના ગુરુ મહારાજ નહીં કરે, પણ જો સાચા માર્ગ અને સાચા રાહ ઉપર જ્યારે ચાલે છે ને, એટલે પલમાં પીર બની જાય છે. આજે સોલંકી પેઢીની માં બહુચરના ખાતાની એ મારી માં રામ રામવાળી મેલડી આજે ભુવાજીને પ્રગટ થઈ ચૂક્યો છે. અને સાચું છે અને સત્ય છે, એમાં કોઈ મિથ્યા કોઈ કરી શકાય એમ નથી.
નથી,
કારણ કે આજે હજારો લાખો લોકોનો માં ઘેર બેઠા દુઃખ મટાડે છે.
મટાડે છે,
અને લોકો વિરોધ કરે છે કે આમ છે, એ તો પાપી છે. અરે પાપીમાં પણ પલમાં પીર બની જાય છે, કે ભગવાનના શરણે થઈ જાય છે, એટલે એનો કરેલો કર્મો પણ એનો નષ્ટ બની જાય અને એ પલમાં પીર બની શકે.
નષ્ટ થઈ જાય છે, સો
દરેક માણસ બધા જ સત્કર્મ કરીને આવતા નથી, એને કોઈક ના કોઈક કર્મો ખોટો તો બન્યો જ હોય, પણ જ્યારે એના પોતાના દિલને સાચો અહેસાસ થાય, હું આ ખોટું કરી રહ્યો છું, અને કોઈ દેવી શક્તિના ચરણે થઈ જાય છે કે જેવી કે માં Khunkhar Meldi Bareja ધામવાળી સોલંકી પેઢીની માં બહુચરના ખાતાની, જો એમને સોલંકી પેઢીના જે ભુવાજી રહ્યા એ શરણે થઈ ગયા, એટલે માં એમને પ્રગટ બની ગઈ, સાક્ષાત બની ગઈ છે.
બને જ હોય. હા,
આજે એ પડદે વાતો કરી રહી છે માં.
સો ટકા, સો
આપણે તો માને તો કોઈ ભાળવા વાળો નહીં, પણ એ પડદે વાતો કરે, પડદે વાતો એ સતની વાતો કરે છે, કોઈ અસતની વાતો કરતે નથી.
સાચી વાત નથી.
માં
અને બીજી વસ્તુ કે જે લોકો વાત કરી રહ્યા છે કે ભાઈ આ માણસ આવો, પેલો માણસ એવો, તો દરેકને હું એ જ કહીશ કે તમે પોતે તો તમે તમારા જીવનમાં કોઈ ખરાબ કામ કર્યો જ નથી, અને તમે કોઈ ખરાબ કામ કર્યો તમે ત્યાંના ત્યાં કેમ છો? તમે તમારી પ્રગતિ કેમ નથી થઈ?
કેમ નથી? જો બધા તમે તમે હારો જ કરો તો તમે, અને આજે તમે ચોના ચો કેમ છો?
હમ તો તમે ત્યાંના ત્યાં કેમ છો?
અનેક ભક્તિ કરી તો પ્રકાશ પડ્યો, અને પ્રકાશ પડ્યો તો દુનિયા ખેંચવાની.
હમ સો ટકા ખેંચો.
બાકી ભક્તિ સિવાય તો એમને ખેંચાતું નહીં.
સો અને જુઓ,
આજે સારો ડોક્ટર થતો એને સારી ઘણી મહેનત એને કરી, મહેનત કરી, વિદેશ જો વિદેશ ભણતરમાં બહુ ભણ્યો તો આજે ભણ્યો બરાબર, કોઈ પણ ભણ્યો તો એને દવાખાનું બનાવ્યું.
હા
આજે ત્યાં આયા પછી લોકોના દુઃખ મટાડ્યો તો પબ્લિક ક્યાંથી ક્યાંથી ત્યાં ખેંચાય.
મટાડે
કેમ કે બરાબર હવે એમની મહેનત સારી, અમનું કામ સારું છે.
તો કામ સારું હોય, સારું છે.
હા, આજે તો એમને મહેનત જો ના જ કરી હોય અને એમને ઘેર ના ઘેર બે તો પબ્લિક જવાની, દવાખાનું બનવાનું ના બની શકે. પણ મહેનત કરી છે. આજે એમને એના વિશે મહેનત કરી, વિજ્ઞાનના ટેકનોલોજી વિશે મહેનત કરી તો ત્યાં પબ્લિક જાય છે. અને ત્યાં એની બુદ્ધિથી, એના જ્ઞાનથી એ લોકોના દુઃખ મટાડે છે અને લોકો એમના આશીર્વાદ આપે છે.
હા બસ
પણ જો મહેનત જ તમે ના કરો, ઘેર બેહી રહે કે ભાઈ અમે તો આળક હોય તો તમારે ઇન્કમ કોઈ આવતું કેમ આવતું નહીં?
બસ એ જ વસ્તુ છે.
હા, જે જેના વિશે મહેનત કરે ને એનો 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 પરિણામ મળે છે,
એટલે શું છે, એનું રિઝલ્ટ મળે જ છે. એટલે એટલે જ કીધું કે આ કર્મનો સિદ્ધાંત, આના કર્મભૂમિ કીધી. તમે જે દિશામાં મહેનત કરશો એ દિશામાં તમને ફળ મળશે.
ફળ મળે જ છે.
તમે જો કેરી વાવશો તો તમને ઓબો વાવશો તો કેરી મળવાની અને કોટા વાવશો, બાવરે વાવશો તો તમને કોટા જ મળવાના.
ઓબો કેરી આપવાની છે, બાવળી તો કોટા આપવાના છે. પણ તમે કશું કર્યું જ નહીં અને પછી ક્યાંક આળે તો આમ છે.
હમ
અરે નહીં, આ દુનિયા છે ભાઈ, અને આ દુનિયા જે જેનો જેવો કર્મ કરે છે ને એવું ફળ મળ્યું છે.
ના મેળવ મારું છે
કારણ કે એને તો માતાજીને તો આજે એના ગુણલા ગાવાથી તો આપણને ઘણો કોઈ એનો અંત આવે એમ જ નહીં.
સાચો
જેમ Khunkhar Meldi Bareja Dham વાળી ખરી ને, એને તો આપણો આનંદ કરી દીધો છે કે ભાઈ તમે તો રામનો નામ લો, એ કોઈ ખોટો રસ્તો ના પાડે સચ કે તમે મને ભજ્યો કે મને મેલડીને ભજ્યો કે મારા બારેજા વાળા ભુવાજીનું તમે રિટર્ન કરજો, એ તો રસ્તો જ નહીં.
સજ નહીં.
એ તો માતાજી તો ચોખ્ખું કહે ભાઈ રામ વિનાનું આ જગત નહીં.
અને એ વસ્તુ તમે પણ કહી રહ્યા છો અને આપણા આ જ વસ્તુ હજારો ભક્તો તો જવાવાળા આ જ વસ્તુ કહી રહ્યા છે.
હા,
તમારો તમે એકલા કહેશો એવું નથી આમાં, બસ બધાનો મંતવ્ય આ જ છે કે ત્યાં કોઈ ઢોંગ નથી, કોઈ ધતિંગ નથી.
તો પછી હા
તો બસ માની તમે માને ભુવાજીનું એક જ વસ્તુ છે કે હું જ્યારે તો બેઠો હતો ત્યારે મેં જ ભુવાજીને મોઢો વાપર્યું હતું કે માં ઓલ ઇન્ડિયામાં ભારતમાં કોઈ પણ જો દુઃખ પડે ને તો તારા મને નહીં પૂછે, પેલું તારે એનું દુઃખ દૂર કરી આવવાનું, મારી જરૂર જ નહીં માં.
કોઈ તો હા ચોખ્ખું કે છે,
હું તને હોમાંથી કહું છું તું દરેક ભક્તોનું દુઃખ દૂર કર.
ચોખ્ખું ચોખ્ખું કીધું ને કે ભાઈ માં તને યાદ કરે ને તો તારે ત્યાં પકી જાવ.
હા એટલે હા
આજ ભુવોજી કેટલા તો માટે આ એનો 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 ચમત્કાર અને એનો પ્રકાશ કેટલો પડ્યો એ એ આપણે વિચારવાની જરૂર છે. આજે જો અત્યારે બધા ઘણા ભુવા લોકો પોતાનો સ્થાન લઈ લઈને બેસી જશે, બરોબર? પણ આજે ત્યાં કોઈનું દુઃખ મળતું જ ના હોય, ત્યાં કોઈનું કોઈ કાર્ય થતું જ ના, એમને ક્યાંથી પબ્લિક જાય? આજે ભુવોજી જો કોઈના એમને કહી દીધું છે કે ભાઈ હું કોઈના ઘેર જવાનો નથી, બરોબર?
નથી.
હું કોઈના ઘેર, મારા તવંગર હોય, કરોડપતિ હોય કે મારા ગરીબ હોય, મારા બંને સરખા રાખ્યા છે.
હમ
અને સરખાનો બે તાજવા તોલે સરખો રાખી અને માતાજી ત્યાં દોડીને પોકી જાય છે કે ભાઈ જે મને યાદ કરે છે ને તો ત્યાં મારે પોકી જવું અને તરત ત્યાં એનું દુઃખ દૂર કરવું.
પોકી જાય છે. કરો.
એ એ રીતનું એમનું સાચું પ્રવચન છે કે ભાઈ તમે ભગવાનને ભજો, તમારા માતા પિતાની સેવા કરો, ધર્મનો ઉપદેશ આપી રહી છે માતાજી.
સાચું આપી રહી છે.
માતાજીને કોઈ એક જરાય ખોટો રસ્તો બતાવ્યો નહીં.
એટલા આપણા મિત્રોને, દરેક મિત્રોને એ જ કહીશું કે જે માતાજીને સમર્થન કરે છે અથવા તો એમના વિશે કોઈ તકલીફો કે એમને આમની કોઈ પ્રોબ્લેમ કરી છે આવનાર સમયમાં, કે જ્યારે આ ભુવાજી નતા અથવા તો એમના જીવનમાં કોઈ ભૂલો થઈ છે જે તમને દેખાઈ રહી છે તો કોઈના દ્વારા સંભળાવવામાં આવી રહી છે અથવા કોઈના અનુભવ દ્વારા. તો જો મિત્રો, કોઈ પણ વસ્તુ પાછળ થોડું પ્લસ માઇનસ તો રહેવાનું.
દરેક જ આવવાનું ડાયરેક્ટ.
હા, તો હમ
જો માણસ જન્મે ને એટલે કોઈ ડાયરેક્ટ તરત એક કોઈ સંત પ્રગટ ના થઈ જાય, બરોબર?
ના થઈ જાય તો થોડું ઘણું ભૂલોનો પ્રોબ્લેમ તો થોડી રહેવાની, કોઈ બી જગ્યાએ
ત્યારે કે ડાયરેક્ટ જન્મ એટલે તરત જ કોઈ દેવી દેવતા એને પ્રગટ ના થઈ જાય.
ના થઈ જાય.
આજે એને કંઈક એને પ્રાપ્તિ કરવા માટે કંઈક કુરબાની, કંઈક ભોગ આપવો પડતો હોય છે તો પ્રગટ થાય છે.
સાચું. અને એની એમાં એવું કોઈ ભોગ કે એમની કોઈ કોઈ ખરાબ તો કર્યું નહીં કશું.
જરાય નહીં, કોઈ ખરાબ વસ્તુ કરી જ નહીં.
હા, એટલે થતી હોય
દરેકને ભૂલો થતી હોય, પણ આજે ભૂલો નો પાપ ધોવારણ થઈ ગયો છે. હું તો આપણે તો જ્યાં નહીં, આપણે એના એમના સાથે કોઈ મુલાકાત કરી નહીં, પણ દુનિયા વિડીયોના માધ્યમથી કહે છે કે ભાઈ એ તો આમ છે ને તેમ છે.
કરી નહીં.
એટલા માટે કહેવું પડે છે કે ભાઈ તમે એટલું તો નિદાન કરો કે જેસલ જાડેજા તો આખો જગનો ચોટો, એને તો પાપ કર્યો, એટલો તો પાપ કર્યો નહીં ને.
ના ના, અમને તો કોઈ ખરાબ ઉદ્દેશ જ નથી.
એક એક વસ્તુ કે આ ભુવાજીને એટલો તો કોઈ પાપ કર્યો નહીં કે જેને પોતાના માથાના બાલ એટલા પારકા હતા, હા, પોતાની બેન ભાણેજને જેને મારનાર એટલો પાપ કર્યો હતો, તો પણ જ્યાં સતી માતા સોરલ તોરલ મળ્યો ને એ પલમાં પીર બની ગયો. કરોડો પાપ નતો એનો, કરોડો પાપ હતો તો બની ગયો.
સાચો.
તો પછી આ તો આવા માણસો તો પછી આ તો શું વાત છે. ઘણા લોકો નિંદાઓ કરે છે, ટિપ્પણી કરતા હોય છે કે આમ છે ને તેમ છે. એટલા માટે જ મારા કહેવું પડે છે કે ભાઈ
હા, આપણા જે લોકો મિત્રો કહી રહ્યા છે કે આ ભુવાજી આવા છે, આમને આવું આવું કામ કર્યું, હા કદાચ એમનાથી કોઈ ભૂલ થઈ હશે, પણ એમનો કામ તો જો કેટલો મોટો હો.
હા, આજે તારા લોકોના દુખિયારો દુઃખ દૂર કરે, એ માતાજીની કૃપાથી લોકોના દુખિયારો દુઃખ દરેક દૂર થાય છે.
આજે લોકોના લાખો લોકોના દુઃખ દૂર થાય છે. હમ
તો એની દુઆ કોને મળે છે? ભુવાજીને.
ભુવાજી
ભુવાજી તો મેન કેન્દ્ર ખરા જ ને.
ખરા ખરા,
આ એમના થ્રુ આ પ્રત્યે પ્રવચન તો નીકળે છે ને.
સો ટકા.
માતાજીના માધ્યમો રાખ્યો છે અને એમના થ્રુ એ પ્રવચન આપે છે.
અને ભુવાજી તો ચોખ્ખું જ કહે છે, હું તો ખાલી માધ્યમ છું.
એ તો માધ્યમ શું કીધું, એ તો અને એ તો કીધું કોઈ ઓકાત જ નહીં.
ભુવાજી ચોખ્ખું કહે કે આ મારી તાકાત નથી, મારી ઓકાત નથી, તમે મારા જીવન વિશે ના જુઓ, જે આ બધી કામ કરે છે એ માં મેલડી કરે.
હા, ચોખ્ખું કીધું કે ભાઈ હું કશું ના કરી શકું અને મારી કોઈ તાકાત જ નહીં, કોઈ હેસિયત નથી.
એમની ભુવાજી ચોખ્ખું કહે મારી કોઈ હેસિયત જ નથી, હું તો ખાલી માધ્યમ છું, કામ કરે છે માં મેલડી કરે, રામ કરે, રામ વાળી મેલડી કરે.
તો રામ કરે છે અને રામને મોરી રાખીને ભગવાન પરિબ્રહ્મ નારાયણ પરમાત્માને
હા, એટલે મિત્રો જે તમે કહી રહ્યા છો કે ભુવાજી, ભુવાજી પોતે પોતે જ સ્વીકારી છે કે આ વસ્તુ જે પણ કોઈ મારી પાવર કે મારી તાકાત નથી. આજે જેને જે દુઃખ મટી રહ્યો છે એ પાછળ માં મેલડીનો હાથ છે.
કૃપા
ભુવાજી તો ખાલી એક માત્ર માત્ર માધ્યમ છે, એક માત્ર ને માત્ર નિમિત્ત છે.
સાચો માં મેલડી Khunkha બારેજાવાળી સોલંકી પેઢીની માં સાચો રસ્તો બતાવી રહી છે અને લોકોનો દુઃખ દૂર કરી રહી છે.
બરાબર,
એ એ જ સાચો ધર્મ બતાવી રહી છે. ભાઈ રામનું રટણ કરો, ભગવાનને ભજો, તમારા માતા પિતાની સેવા કરો.
સેવા કરો.
એ માં મેલડીનો જય હો. જય માં Khunkhar Meldi Bareja ધામવાળી.
મિત્રો આવા જ વિડીયો માતાજીના માં ખૂંખાર મેલડીના જો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આવા જ મિત્રો વિડીયો અમે નવા નવા બનાવતા રહીશું. તો મળીએ મિત્રો આવનાર વિડીયોમાં. જય માતાજી.
જય માતા, જય માં Khunkhar Meldi Bareja ધામવાળી સોલંકી પેઢીની બહુચરના ખાતાની માં જય માં. સૌનું કલ્યાણ કરો, દુખીઓના માં દૂર કરવા વાળી સાક્ષાત તો આ જગતમાં પ્રગટ થઈ છે માં ભગવતીના રૂપે તો ઉતરી છે. બોલો બહુચર માત કી જય, માં Khunkhar મેલડી માતની જય.
જય.